હેલો, નમસ્કાર. મોદી ગુજરાતમાં હતા ત્યારે તેમની સભાઓમાં ઘણું બધું થયું. પહેલા તો સુરેન્દ્રનગરમાં સ્ટેજ ઉપર પરસોત્તમ રૂપાલાની ગેરહાજરીએ બધાનું ધ્યાન ખેંચ્યું. બીજું, જૂનાગઢમાં મંચ ઉપર નેતાઓને મળી રહ્યા હતા ત્યારે સાંસદ રમેશ ધડુકને બોલાવી કંઈક વાત કરી. પેટ બાજુ હાથનો ઈશારો જોઈને એવો અંદાજ આવે છે કે કદાચ વજન બાબતે વાત થઈ હોઈ શકે અને બધા ખડખડાટ હસી પડે છે.
તો હું માનું છું કે
હવે વાત જામનગરમાં મંચ ઉપર પૂનમબેન માડમ સ્પીચ આપતા હતા અને એટલામાં મોદીની એન્ટ્રી થઈ. પછી શું, મોદીના સ્વાગત સમયે ઉમેદવારે પોતે સ્ટેજ સંભાળ્યું અને સ્પીચ આપી. કોંગ્રેસમાંથી ભાજપમાં ભળેલા અર્જુન મોઢવાડિયાને મોદીની પડખે બેસાડાયા. કાનમાં કંઈક વાતો થઈ અને કેટલી વાર સુધી મોદી એમનો હાથ પકડી રાખ્યો. બીમારીમાંથી કમબેક કરતા રાઘવજીના પણ ખબર અંતર પૂછવાનું મોદી ચૂક્યા નહીં. મેં તમને કહ્યું હતું ને, મોદીના ગુજરાત પ્રવાસ સમયે ઘણું બધું થયું.
શેર એન્ડ ડાઉનલોડ કરો Divya Bhaskar app.